મારજી, હમણાં આપણા ગામમાં રિપોર્ટર નહીં આવ્યા. રિપોર્ટર આવે ને અણી કાઢી નાખી તો, કારણ કે દર વખતે આવે ને આપણે અણી કાઢીને વયા જાય.
હાલો અણી કાઢીએ. હા, તેથી મારા ઘરે નહોતા અણી કાઢી ગયા, અણી કાઢી કે ચાલો.
હાલ ક્યારે મારી પાસે ઘણો નોલેજ છે. હા હા, એ રિપોર્ટર મહિલા હોય પુરુષ હોય, અણી કાઢી નાખવાની. હું ભલા આવતા આપણા ગામમાં હળી ગયા છે.
હા, અણી કાઢી નાખી.
હું
રિપોર્ટર
હે ભાઈ, માવાનું વિષય વ્યસન શું કરવાનું છે બોલો તમે.
હા, માવાનું વ્યસન જો માવા, તમાકુ, સિગરેટ, પાન બધું બંધ કરી દે ને તો આપણો દેશ સુધરી જાય આખો.
હા, મોઢા નથી ભરવાનું ભાઈ.
નહીં મારે સુધરી જાય ને દેશ તો આમ તો કેટલું સારું ખબર છે. આપણા બધા જુવાનડા કામે ધંધે ચડી જાય, પૈસા બચે, બધાને મોઢા હારા રે, અને કેન્સરની બીમારી જેટલી થાય છે ને,
આ કેવું આવડું? હા, પછી હા,
મોઢા તો હારા રે, પણ તું કાળી આગો રે.
જો આમ રિપોર્ટર થોડાક આખા બેહો બસ.
અને કાળિયા તું સવા
એટલે આમ જો આપણે કેન્સરની કેન્સરની બીમારી વહી જાય અને મોટા છોકરાના આમ ખુલે.
રિપોર્ટર તો પાસે રહે.
અત્યારના જુવાનડા થઈ ગયા બધા હાથી આ તમારા રિમોટ જેવા.
આ રિમોટ જેવા, આ રિમોટ બહુ સારો છે.
હા હા, એટલે છે ને હું તો ખાવ જ છું.
હા હા,
આ તો બધા બંધ કરી દે તો સારું એમ, દેશ આપણો સ્વચ્છ થઈ જાય.
તમારે પણ કરવાના છે
અમે તો વ્યસન લેવી થોડું થોડું.
હું એમ બે લઈ આ બજાર દે અને હું ક્યારેક ક્યારેક હું દઈ દઉં સપટી. આ ગઢામાં બજાર ગઢામાં છે ને એને સોલે ખાટલી દે.
એવું છે?
હા, એ બે પછી રાતે થોડી થોડી દઈ દે
સરપંચ છો સરપંચ છો
આ બજાર લેવા જાય રાતે ડોશી મને ડાબલી માંથી આમ આંગળી પડી લઈ આવે.
ક્યારેક. અને ક્યારેક બીડી, હા આંગળી,
આંગળી ભરાવી આવે, કઈ આંગળી ભરાવે?
ડાબલી માટે બજાર લઈ લઈ આવે. રિપોર્ટર તું નથી સમજ.
હા
અરે તે કેમ માર્યું કે મેં છોકરા?
આ રિપોર્ટર ના પાટા ભેગો કાપી દે.
હા. હવે તમારે કઈ પ્રશ્ન નથી ને?
પ્રશ્ન થોડોક છે, મને ભૂલાઈ ગયો.
શું છે? તે આવા ન હાલે, ભૂલવાડ દીધું ને. હા, નીકળો
અણી
હા, તમે પ્લાન બનાવ્યો, તમે કયો ને.
નીકળો,
એને કહેવાય અણી.
અણી કાઢી નાખી.
હું એ પૂછતો તો કે તમારા ગામમાં કેમ માણસો નથી દેખાતા?
એ માણસો બધા વહી ગયા સુરત, સુરત સુરત બધા
ખૂટિયા જેવા નથી ને?
અને બે તારે ઠેઠા રહ્યા.
સુરત. એમ બે ત્રણ રે તો આ
હા, તમે ખૂટિયા જેવા છો એટલે
માવાન બજારો ખાઈ પણ મેક દેવું છે, દેશને સુધારવો છે. હું
દેશને સુધારવાનું છે કે તમારે સુધારવાનું છે?
એમ પછી સુધરી જશે તરત.
હા,
અમાર પેલા દેશને સુધારવાનું.
પેલા દેશને સુધારવાનું કામ એમ હાથમાં લીધું છે ભાઈઓ. પેલા
પણ દેશ તમારું માને તો નહીં છે.
હા,
માને માને, શું કામ ન માને,
તમે પેલા બંધ કરો પછી દેશ માને.
માની જાય.
અમે.